મિત્રો, 18 વર્ષનો યુવાન છોકરો પૈસા કમાવા માટે યુપીથી મુંબઈ જાય છે. ત્યાં ગયા પછી મોટા મકાનોનો દરવાજો ખખડાવે છે અને તે બધા પાસેથી કામ માટે પૂછે છે. પછી મિત્રો, એક દિવસ 29 વર્ષ સ્ત્રીની આંખ તે છોકરા પર પડે છે અને તે સ્ત્રી તેને તેની પાસે બોલાવે છે અને કહે છે કે બેટા, તમે શું શું કામ કરી શકો છો? પછી મિત્રો, તે છોકરો કહે છે કે મેડમ, હું કાંઈ પણ કામ કરી શકું છું. પછી મિત્રો, તે મહિલા કહે છે કે તમે કંઈ પણ કરી શકો છો, તેનો અર્થ શું છે? તમે શું કહેવા માંગો છો? પછી છોકરો કહે છે કે હું બધું કરી શકું છું, જે તમે જે કહો તે હું કરી શકું છું. હવે મિત્રો, પહેલા તે મહિલા છોકરાને ઉપરથી નીચે સુધી જોતી રહે છે અને પછી છોકરાને તેના ઘરે કામ માટે રાખે છે. મિત્રો, છોકરો મુંબઈમાં જેવું કામ શોધી રહ્યો હતો તેને ત્યાં તેવું જ કામ મળે છે. પરંતુ મિત્રો, એક દિવસ તે છોકરાની સામે તે સ્ત્રીનું ભયંકર સ્વરૂપ આવે છે અને તે ડરી જાય છે. તો મિત્રો, આ ખરેખર ખૂબ જ રોમાન્ટિક વાર્તા છે. તો ચાલો આપણે જાણીએ સંપૂર્ણ સ્ટોરી. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા એક તમને નાનકડી એવી વિનંતી છે કે જો તમે પ્રથમ વખત મારી ચેનલની મુલાકાત લીધી હોય તો પછી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઈક કરો. તો મિત્રો, આ વાર્તા શરૂ થાય છે યુપીથી. એક સોનુ નામનો છોકરો, તે લગભગ 18 વર્ષનો છે અને મિત્રો, તે બે સગા ભાઈ બહેન હતા અને જે સોનુ હતો તે તેના ઘરનો સૌથી મોટો છોકરો હતો. પરંતુ તેના માતા પિતા ખૂબ જ ગરીબ હતા અને જ્યારે ઘરની જવાબદારી તેના પર આવવાનું શરૂ થાય છે ત્યારે મિત્રો, સોનુ 11મા સુધી અભ્યાસ કરે છે. તે પછી તે અભ્યાસ છોડી દે છે અને પછી તેના મિત્રો સાથે મુંબઈમાં કામ કરવા જાય છે. હવે મિત્રો, જે સોનુના મિત્રો ત્યાં હતા તે કાંઈ સોફા બનાવવાનું કામ કરતા હતા, કોઈ બોક્સ બનાવવાનું કામ કરતા હતા. તો મિત્રો, સોનુને આ બધું કામ ગમતું નહોતું. હવે મિત્રો, સોનુ જ્યારે 2 મહિના સુધી મહારાષ્ટ્ર મુંબઈમાં રહે છે અને તેના મિત્રો સાથે કામ કરે છે તો તેની તબિયત ખૂબ જ ખરાબ થઈ જાય છે. તો તેના મિત્રો કહે છે કે એવું લાગે છે કે સોનુ, તને મુંબઈનું પાણી અનુકૂળ નથી, તું એક કામ કર, આ બધા કામ છોડીને ઘરે જા, તું અહીં કામ કરી શકીશ નહીં. પરંતુ મિત્રો, સોનુ વિચારે છે કે ઘર તો ઘણી ગરીબી છે, જો તે પૈસા કમાશે નહીં તો ઘરે પૈસા કેમ મોકલશે? તો હવે આ બધું વિચારીને સોનુ બીજું કામ શોધવાનું શરૂ કરે છે.
હવે જ્યારે સોનુ મહારાષ્ટ્ર મુંબઈમાં મોટા મોટા બંગલાઓ જુએ છે ત્યારે તે વિચારે છે કે આ ઘરની અંદર પણ કેટલાક કામ કરતા હશે. જો મને આ ઘરની અંદર કોઈ કામ મળે તો તે ખૂબ સારું હોત. હવે તેથી જ સોનુ આ બધું વિચારીને મોટા મકાનોના દરવાજાને વગાડવાનું શરૂ કરે છે. પરંતુ મિત્રો, જ્યારે જ્યારે પણ કોઈએ દરવાજો ખોલ્યો ત્યારે તેઓ સોનુને જોયો, પછી દરવાજો બંધ કરતા હતા. કારણ કે મિત્રો, તમે લોકો જાણતા છો કે મુંબઈ શહેર ખૂબ મોટું શહેર છે અને અજાણ્યા વ્યક્તિને કોઈ પણ વ્યક્તિ તેમના ઘરની અંદર પ્રવેશવાની મંજૂરી આપતું નથી. તેથી જ કોઈ તેને નોકરી પર રાખતું નહોતું. પછી સોનુ અહીં ત્યાં ભટકતા એક દરવાજા સુધી પહોંચે છે અને બહાર ઊભો રહી અને દરવાજાની ઘંટડી વગાડવાનું શરૂ કરે છે. પછી તે ઘરની માલકીન આવે છે. તેની ઉંમર લગભગ 45 વર્ષની હતી અને સ્ત્રીનું નામ શીલા હતું. પછી તે સોનુને પૂછે છે કે તમે કોણ છો અને દરવાજો કેમ ખખડાવતા હતા? સોનુ કહે છે કે હું ખૂબ ગરીબ છોકરો છું, હું ચોર નથી. હું દરવાજો તે માટે ખખડાવી રહ્યો હતો જેથી કોઈ અંદરથી આવે અને હું તેને પૂછી શકું કે જો ઘરમાં કોઈ કામ છે તો મને કહો, હું કામ કરવા માટે તૈયાર છું. ત્યારે શીલા કહે છે કે આ ઘર મારું છે, જો તમને કામ જોઈએ છે તો તમે મને પહેલા એ કહો કે તમે શું શું કામ કરી શકો છો. તો સોનુ કહે છે કે મેડમ, હું કોઈ પણ કામ કરી શકું છું, તમે જે કહો તે હું કરી શકું છું. પછી શીલા તેને ઉપરથી નીચે સુધી જોવે છે અને કહે છે કે તમે પૈસા માટે શું પણ કરી શકો છો? જો હું તમને 4 કરોડ રૂપિયા આપું તો તમે કોઈને મારી શકો? હવે મિત્રો, આ સાંભળ્યા પછી સોનુ તો સંપૂર્ણપણે ધ્રુજવા લાગે છે અને સોનુ કહે છે કે રહેવા દો મેડમ, મારે તમારા ઘરમાં કોઈ કામ જોતું નથી. જે સોનુ હતો તે ખૂબ જ ડરી ગયો અને સોનુ શીલાને કહે છે કે મેડમ, હું પૈસા માટે કોઈને મારી શકતો નથી. જો તમે કહો છો તો હું તમારા ઘરમાં કામ કરી શકું છું, પરંતુ આ બધું મારા માતા પિતાએ શીખવ્યું નથી. તે શીલાની સામે હાથ જોડ્યો અને તેને કહે છે કે મેડમ, હું અહીંથી જાઉં છું, મારે કામ નથી જોતું. પછી મિત્રો, શીલા તેને તેની પાસે બોલાવે છે અને તેને કહે છે કે હું તો તારી પરીક્ષા કરી રહી હતી, હું વિચારતી હતી કે તને પૈસા માટે કંઈ પણ કરી શકો છો, પણ હવે કોઈ સમસ્યા નથી. મને તમારી વર્તન ખૂબ જ ગમી, તમે મારા ઘરે કામ કરી શકો છો. સોનુ પૂછે છે કે મારે શું કામ કરવું પડશે? પછી મિત્રો, શીલા કહે છે કે ઘણું બધું કામ ઘરમાં નથી, પણ ઘરની સફાઈ કરવી પડશે, ઘરની સંભાળ રાખવી પડશે, ઘરની અંદર તમારે કામ કરવું પડશે અને તમે જેટલો પગાર કહેશો તે હું તમને આપીશ. પછી મિત્રો, સોનુ કહે છે કે મેડમ બરાબર છે, હું કાલે તમારા ઘરે આવીશ અને મારો સામાન લાવીશ, પછી હું આવતીકાલે કામ શરૂ કરીશ.
આ રીતે જે શીલા હતી તે ઘરની અંદર જાય છે અને જે સોનુ હતો તે દરવાજાની તેના મિત્રો પાસે જાય છે અને તેના મિત્રોના રૂમમાં જાય છે અને તેને કહે છે કે ભાઈ, મને ખૂબ સારી નોકરી મળી છે, હું ગઈકાલથી જ તે કામમાં લાગુ છું. હવે આ રીતે સોનુ તેના મિત્રના ઓરડામાંથી તેની એક બેગમાં બધી સામગ્રી પેક કરે છે અને શીલાના ઘરે જાય છે. મિત્રો, જ્યારે સોનુ ઘરે આવે છે ત્યારે તે જુએ છે કે ઘરની અંદર શીલાબાઈ એકલા બેઠા હતા, તે સિવાય ઘરમાં બીજું કોઈ નહોતું. હવે જ્યારે સોનુ આ રીતે આખું ઘર જુએ છે ત્યારે લાગે છે કે તે ઘરમાં ઘણા મહિનાઓથી સફાઈ કરવામાં આવી નહોતી. સોનુ ઘરને સવારથી સાંજ સુધી સાફ કરે છે અને જ્યારે સાંજે શીલા મેડમ સોનુને કહે છે કે સોનુ, તું જમવાનું બનાવી શકા છો? પછી સોનુ કહે છે કે ના મેડમ, મને જમવાનું બનાવતા નથી આવડતું, પણ હું તે શીખી રહ્યો છું અને ટૂંક સમયમાં હું શીખી જઈશ. પછી મેડમ કહે છે કે કોઈ સમસ્યા નથી, તમે રસોડામાં મારી સાથે આવો, હું રસોઈ બનાવું છું અને તમે જોતા રહો, હું તમને બધું જ જણાવતી રહીશ, હું તમને કહું તેમ કરો તો તમે ઝડપથી શીખી જશો. સોનુ શીલા સાથે રસોડામાં જાય છે અને જ્યારે શીલા તેને એક એક વસ્તુ દેખાડવા માંગે છે, સમજાવવા માંડે છે, ત્યારે સોનુને તો ખૂબ જ આનંદ આવે છે, કારણ કે તેને ત્યાં બહુ મોટો બંગલો મળી ગયો હતો, વૈભવી ઘરકામ માટે મળી આવ્યું હતું, તેને તેમાં રહેવાની પરવાનગી મળી હતી, તો તેની પાસે કંઈ પણ કમી નહોતી. તેને આ વિચારીને ખૂબ આનંદ થતો હતો, તે ખુશી અનુભવી રહ્યો હતો. જ્યારે આ રીતે ખોરાક બનાવવામાં આવે છે ત્યારે બંને લોકો બેસે છે અને જમે છે. પછી મિત્રો, સોનુ શીલાને પૂછે છે કે મેડમ, આ ઘરમાં તમારા સિવાય બીજું કોઈ નથી? ત્યારે શીલા તેને કહે છે કે સોનુ, આ ઘરમાં એકલી રહું છું, મારી સાથે કોઈ નથી. તો સોનુ પૂછે છે કે મેડમ, આમ કેમ? તો શીલા કહે છે કે મારું નસીબ જ આવું છે, જે મારા જીવનમાં આવે છે તે મને છોડી દે છે અને ચાલ્યું જાય છે. એક દિવસ જુઓ, તમે મને છોડીને ચાલ્યા જશો. સોનુ આ સાંભળીને થોડો આશ્ચર્યચકિત થઈ જાય છે અને પછી મેડમ કહે છે કે તમે આમ કેમ કહી રહ્યા છો? તો સોનુ કહે છે કે જુઓ સોનુ, મને એક રોગ છે અને તે રોગ ઘણીવાર રાત્રે ઉભરી જાય છે, હું ખૂબ જ પરેશાન થઈ જાઉં છું, તેથી જ લોકો મારી સાથે નારાજ થાય છે અને મારું ઘર છોડી દે છે. હવે મિત્રો, જ્યારે સોનુ આ વાત સાંભળે છે ત્યારે તે ખૂબ વિચારે છે કે વહુ, આ કેવો રોગ છે જેના કારણે બધા સભ્યો તેને છોડીને ચાલ્યા જાય છે, પરંતુ તે કંઈ કહેતો નથી. પછી બંને લોકો ત્યાં બેસે છે અને જમે છે અને જ્યારે રાત થાય છે ત્યારે શીલા કહે છે કે સોનુ, એક કામ કર, તું મારા પલંગની બાજુમાં ચાદર લગાવીને અહીંયા સૂઈ જા, મને તે ગમશે. પછી સોનુ કહે છે કે મેડમ, જો હું અહીંયા સૂઈશ તો કોઈ મારા વિશે શું વિચારશે અને તમારા વિશે શું વિચારશે? તો શીલા કહે છે કે આપણી ઘરની અંદર કોઈ રહેતું નથી, તો કોઈ શું વિચારશે? પણ ચાલો, કોઈ સમસ્યા નથી. જો તમે મારી સાથે સૂવાનું પસંદ નથી તો પછી તમે આગલા રૂમમાં સૂઈ જાઓ. આ રીતે શીલા તેના બેડરૂમમાં સૂવે છે અને સોનુ તેના બેડરૂમની બાજુના રૂમમાં સૂઈ જાય છે. પરંતુ તે સમયે મિત્રો, સોનુને ઊંઘ આવતી નહોતી, કારણ કે તે ખૂબ જ ખુશ હતો. તેને આટલા મોટા મકાનમાં કામ મળી ગયું છે અને કંઈ પણ નથી, ફક્ત ઘર સાફ કરવું પડશે. તેના સુખને કારણે તે સૂઈ શક્યો નહીં. અને જ્યારે 1 વાગ્યો ત્યારે શીલાના ઓરડામાંથી વિચિત્ર વિચિત્ર ડરામણા અવાજો આવવાનું શરૂ થાય છે. જ્યારે સોનુ ઊભો થાય છે અને શીલાના ઓરડા તરફ જવાનું શરૂ કરે છે, તો પછી અવાજ ધીમે ધીમે વધુ ઝડપી બનવાનું શરૂ થાય છે. અને મિત્રો, આ અવાજ કોઈ સામાન્ય અવાજ નહોતા, પરંતુ સોનુ આવા ડરામણા અવાજોથી સાંભળીને ડરતો હતો, પરંતુ તે હિંમત કરે છે અને ત્યાંથી ઊભો થઈ અને શીલા મેડમનો દરવાજો તેની લાતથી ખોલવાનો પ્રયત્ન કરે છે. તો મિત્રો, તેનો દરવાજો ખુલ્લો હતો અને જ્યારે સોનુ ઓરડાની અંદર જાય છે ત્યારે તે જુએ છે કે શીલા મેડમના કપડાં અસ્તવ્યસ્ત છે, તેના વાળ વેરવિખેર છે, તેનું આખું શરીર સંપૂર્ણ ખૂબ જ સુસ્ત છે અને તે વિચિત્ર વિચિત્ર અવાજો કરી રહી છે. મિત્રો, તે સમયે શીલાની હાલત એવી હતી કે જો કોઈ તેને સ્થિતિમાં જોવે તો ખરેખર ભયથી ભાગી જાય. પરંતુ મિત્રો, સોનુ જાણતો હતો આ બધું તેના મેડમ સાથે કેમ થઈ રહ્યું છે. તેથી સોનુ ત્યાં હનુમાનજીની જેમ ડર વિના ઊભો રહે છે. તે ત્યાંથી દૂર જતો નથી અને શીલા તેની તરફ જોતી રહે છે, પરંતુ તેને એવું પણ લાગતું નથી કે કોઈ તેની સામે ઊભું છે. મારા કપડાં ઠીક કરું. પણ જે શીલા હતી તેને કોઈ હોશ નહોતો. પછી શીલા બોલે છે કે તમે કોણ છો અને તમે અહીંયા શું કરી રહ્યા છો? તમે અહીંયાથી ચાલ્યા જાઓ, નહીં તો હું તમને પણ છોડીશ નહીં. હવે જ્યારે સોનુ આ સાંભળે છે ત્યારે સોનુ તેને કહે છે, ઠીક છે, હું પણ જોઉં છું, જો તમારી પાસે ખૂબ શક્તિ છે તો તમે મને સ્પર્શ કરી અને બતાવો. હવે જે સોનુ હતો હનુમાનજીની જેમ ડટ ઊભો રહે છે અને થોડો પણ ડરતો નથી. પછી શીલા તેને કહે છે, તમે મરવાથી ડરતા નથી તો અહીં શું કરો છો? પછી સોનુ કહે છે કે હા, તમે સત્ય વિચારી રહ્યા છો, હું મરી જવાથી ડરતો નથી અને હું અહીં યોગ્ય જગ્યાએ આવ્યો છું. હવે ખૂબ જ બોલ્યા પછી સોનુ શીલાને પકડે છે અને પછી હનુમાન ચાલીસાનો જાપ કરવાનું શરૂ કરે છે અને કેટલાક મંત્ર ભણવાનું શરૂ કરે છે.
જ્યારે સોનું મંત્ર ભણવાનું શરૂ કરે છે તો શીલાનું શરીર વધુ અને વધુ તૂટવા લાગે છે. તે મોટે મોટેથી બૂમો પાડવાનું શરૂ કરે છે. પરંતુ મિત્રો, સોનું ન ગયો, તેણે હાર ન માની, તે માની જ નહીં અને તે મેડમને લગભગ અડધા કલાક સુધી પકડી રાખે છે અને ફક્ત મંત્ર જ ભણતો રહે છે. પછી થોડી વાર પછી શીલાનું શરીર ઢીલું પડી જાય છે અને તે હોશમાં આવે છે. હવે મિત્રો, આગળની વાર્તાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તે જરૂર જુઓ, ખૂબ જ મજા આવશે. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ધન્યવાદ. ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો.